ઘોઘા તાલુકાના લાખણકાથી ભાવનગર આવતા વિદ્યાર્થીઓને એસટી બસના ધાંધિયાને કારણે પારાવાર મુશ્કેલી વેઠવી પડે છે, જેના અનુસંધાને વિદ્યાર્થીઓ દ્વારા રજૂઆત કરવામાં આવી. ઘોઘા તાલુકાના લાખણકા, હાથપ, કોળિયા સહિતના ગામોમાં એસટી બસના સવારના સમયે ધાંધિયાઓ છે, જેના કારણે એક બસની અંદર સોથી વધુ વિદ્યાર્થીઓને બેસાડવામાં આવે છે, જેના કારણે વિદ્યાર્થીઓ અકળાયા હતા અને આજે ભાવનગર એસટી બસ સ્ટેશન ખાતે વિદ્યાર્થીઓએ રોષ સાથે રજૂઆત કરી હતી.
સરકાર તેરી બેદરકારી, તંત્ર તેરી તાનાશાહી. તમે અમારા પ્રશ્નોને વાચા ક્યારે આપી નથી, અમારી મુશ્કેલીઓને કદી જોઈ નથી. વાત એ છે, લાખણકા હાથપટ્ટી ઉપર જે આખી બસો જાય છે ત્યાં તમામ વિદ્યાર્થીઓ જે છે એ વિદ્યાર્થીઓને ક્યારે સારી રીતે બસમાં બેઠી. હું જિલ્લાનો વિરોધ પક્ષનો નેતા છું સાહેબ. હું એક રીઝી હા બોલો બોલો સાહેબ, હું આવું છું, તમને રૂબરૂ ચર્ચા કરવા માટે આવું સાહેબ. આપ ચેમ્બરમાં નથી, ત્યાં સુધીમાં અમે બધી મુલાકાતો લઈએ ને, મોદી સાહેબ રક્તદાન કેમ્પ કરાવે, બસો લઈ જાય, અમને વિદ્યાર્થીઓને બસો ન આપે. હો સાહેબ, આવું છું આવું છું.
બસો ત્રણસો.
દોઢસો ની તો સંખ્યા અત્યારે અંદાજ ખબર છે. બસમાં તો એમ એકસો ચાલીસ હોય તો સીટો ચોપન ની હોય ને એકસો ચાલીસ ભરવામાં આવે તો અમને એમ કે તમારી તમારી જગ્યા થતી નથી.
તમે એસટી વિભાગને રજૂઆત કોઈ કરી છે આ
હા, જાણે કરી, અરજી મોકલી. અને બપોરમાં એમ કે કે બપોરની ત્રણ મૂકીને સવારની ત્રણ નથી મૂકતા.
શું કહે છે? તમારી માંગ શું છે? શું કરવું જોઈએ?
એટલે બસ અમારે સવારે આવી જોવે એમ. લાખણકા મીઠુડી સમય આવે એ સમય અમારે બસ જોવે.
અમારે રોજ બ્ર- બસનો પ્રશ્ન રહે છે અને મીઠુડીથી ઠેઠ ઘુમલી સુધીના વિદ્યાર્થીને કોઈને લેવામાં નથી આવતા અને બધાને એક એક કેટલા છવ્વીસ કિલોમીટરનું અંતર હોવા છતાં બધાને ઊભા રહીને આવવું પડે છે. અમે કોલેજે બે કલાક કોલેજે અમારે બે લેક્ચર છે ને બગડે છે અને શિક્ષણ કાર્યથી અમારે બગડે છે, એટલા માટે તમે બસ વધારે મૂકો અને બી સારી રીતે અ, કહેવાય છે ને કે એસટીમાં વધારે અ, સલામતી હોય છે, તો અમે સારી રીતે અમે આ કો- કોલેજે પહોંચી શકતા નથી, એટલા માટે સમયસર આવી શકતા નથી અને એટલા માટે અમે શિક્ષણ કાર્ય બગડવાના કારણે તમે અમને બીજી બસ મૂકવા માટે હું વિનંતી કરું છું.
તમારું
સર, મારું નામ જેઠવા યોગેશ છે. હું એલએલબીમાં અભ્યાસ કરું છું. હાથબ ગામેથી અહીંયા અભ્યાસ કરવા માટે આવું છું. સાહેબ, મારી એટલી રજૂઆત છે, અમે એસટી વિભાગમાં ડીએમ સાહેબ શ્રી અને અધિકારીઓને બધાને લેખિત અને મૌખિક ઘણીવાર રજૂઆત કરેલી. મારા વિદ્યાર્થીઓ બધા અમારી હાથે જ્યારે હોય છે. ઘણીવાર આવી રીતે કરેલું, પણ કોઈ પણ નિરાકરણ નથી આવતું. એક બસની અંદર દોઢસો દોઢસો સંખ્યાઓ ભરીને આવવામાં આવે છે. જો અકસ્માત થશે તો તેની જવાબદારી કોની? વિદ્યાર્થીઓ બધા ડરતા ડરતા અક- આપણે આવે છે ભણવા માટે, બરોબર? કોઈ પણ એનો કોઈ પણ પ્રશ્નનો સોલ્વ કરવામાં નથી આવતા. હવે જો હવે પછી આવું નહીં થાય, સોલ્વ કરવામાં નહીં આવે, તો અમે ધરણા ઉપર બેઠશું. બધા વિદ્યાર્થીઓ આંદોલન ઉપર આવશે.
સરકાર મોટી મોટી વાતો કરે છે કે બેટી પઢાઓ, યુવાન પઢાઓ. જ્યારે સરકાર જે બેટી પઢાઓને નારા સાથે અભ્યાસ કરવાની વાતો કરતી હોય, પરંતુ નાના પરિવારની દીકરી, નબળા પરિવારની દીકરી, નબળા પરિવારનો પછાત વર્ગનો યુવાન ભાવનગર અભ્યાસ અર્થે આવે એને બસની સુવિધા પણ આ સરકાર પૂરી પાડતી નથી. અમારી રજૂઆત છે લાંબા સમયથી કે માનનીય મોદી સાહેબ વીસ તારીખે અહીંયા ભાવનગર પધારી રહ્યા છે, તો તમામ બસો આ રૂટો કેન્સલ કરી કરી અને મોદી સાહેબની માટે સંખ્યાને માથા ભેગા કરવા માટે જો બસો પ્રોવાઈડ કરી શકતા હોય તો આ ભાવનગરનું ભવિષ્ય છે, ભારતનું ભવિષ્ય છે, આ ભવિષ્ય માટે કેમ બસો પૂરી પાડતા નથી? આ અમારો પ્રશ્ન છે, અમારી રજૂઆત છે. અમે જ્યાં સુધી અમને યોગ્ય નિરાકરણ નહીં મળે ત્યાં સુધી વિદ્યાર્થીઓ સાથે, અમારા સૌ આગેવાનો સાથે, સરપંચો સાથે અહીંયા ડીએમ કચેરીનો ઘેરાવ કરવા.